શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. તેમજ તેની સાથે અનેક મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરશે. મંત્રીમંડળની રચના પૂર્વે સંભવિત મંત્રીઓની એક બેઠક પીએમ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં આગામી 100 દિવસના કામોના પ્લાન સાથે સંભવિત મંત્રીઓને મોદીએ માર્ગદર્શન આપ્યું. આ સંભવિત મંત્રીઓની બેઠકમાં ભાવનગરના નવા ચૂંટાયેલા સાંસદ નિમુબેન બાંભણિયાની હાજરીથી તેઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળે એવું નિશ્ચિત મનાઈ રહ્યું છે. ત્યારે કાર્યકર્તાઓ, સ્નેહીજનો અને પરિવારજનોમાં આનંદની લાગણી છવાઈ છે. ત્યારે સંભવિત મંત્રીપદને લઈને કાર્યકરો અને સ્નેહીજનો સાથે અમારા ટીમે વાતચીત કરી હતી, જેમાં તમામે નીમુબેનને અભિનંદન પાઠવતા સામાન્ય પરિવારથી લઈને સાંસદ સુધીની સફર કરનાર નીમુબેન બાંભણિયા પાસેથી રાજ્ય અને ખાસ ભાવનગરના મહત્તમ વિકાસની આશા સેવી હતી.
આજે સાંજે તેનો શપથ ગ્રહણ સમારોહ છે એ યોજાનાર છે. એ પૂર્વે જ આજે સંભવિત જે મંત્રીઓ છે કે જેની અંદર કેન્દ્રીય મંત્રી હોય, કેબિનેટ મંત્રી હોય કે રાજ્યમંત્રી હોય, આ તમામને પોતાના ઘરે બોલાવી અને 100 દિવસનો રોડ મેપ જે છે એ આપી દીધો હતો. એટલે કે કહી શકાય છે કે આજે જે સંભવિત મંત્રીઓ હતા તે સાથે બેઠક જે યોજી હતી, જેની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ હતી ભાવનગરના જે ચૂંટાયેલા ઉમેદવાર છે નીમુબેન બાંભણિયા, કે જે આ વખતે પ્રથમવાર ચૂંટણી લડીને જ 4.5 લાખથી જંગી મતથી છે એ જીત્યા હતા અને ભાવનગરની જે બેઠક હતી તેમાં અત્યાર સુધીની સૌથી ઐતિહાસિક જીત જે કહી શકાય એવી જીત જે મેળવી હતી. હાલ તેઓ છે દિલ્હી પહોંચ્યા હતા. આજે જે પ્રમાણે જે બેઠક જે યોજી હતી તેની અંદર પણ તેમાં સમાવેશ હતા. ત્યારે એક પ્રકારે કહી શકાય છે કે તેમને ક્યાંક ને ક્યાંક કોઈ પણ મંત્રીમંડળને સ્થાન મળે તેવું નિશ્ચિત જે છે મનાઈ રહ્યું છે. જેને જ પગલે કહી શકાય છે કે હાલ ભાવનગરની અંદર એક અનેરો ઉત્સાહ જે છે એ જોવા મળ્યો છે. ખાસ તેમના જ વિસ્તારની વાત કરીએ તો અહીં તેમના સ્નેહીજનો, પરિવારજનો છે કે જેની અંદર એક અનેક પ્રકારનો ઉત્સાહ જે છે એ જોવા મળ્યો છે. ખાસ મહિલા જ્યારે સાંસદ છે ત્યારે મહિલાઓ પણ હાલ જે છે એ હાલ અહીં મોજૂદ છે. ત્યારે ખાસ એમની સાથે ખાસ વાત કરવાનો જે છે એ પ્રયાસ કરીશું. બેન સાથે વાત કરીને પ્રયાસ કરીશું. બેન, હું આપને પૂછવા માગીશ, એક મહિલા તરીકે મહિલા સાંસદ જ્યારે ચૂંટાઈને આવ્યા છે, આપના જ વિસ્તારમાં રહે છે, શું કહેશો એક મહિલા સાંસદ?
મહિલા સાંસદ તરીકે એક નીમુબેન બાંભણિયા ભાજપ ઉમેદવાર તરીકે ખૂબ જ જંગી લીડથી જીત્યા છે, તે બદલ તેમને ખૂબ ખૂબ આભાર. અને એક શિક્ષિત મહિલા તરીકે એ એક ખૂબ જ સારું વ્યક્તિત્વ અને સરળ અને સૌમ્ય વ્યક્તિત્વ ધરાવે છે. અમારી માત્ર એટલી જ અપેક્ષાઓ છે અને અમને ખબર છે કે નીમુબેન બાંભણિયા, શ્રીમતી નીમુબેન બાંભણિયા જે સારામાં સારું રીતે મહિલાઓ માટે ભાવનગરમાં પણ કાર્ય કરેલ છે, તે રાજ્યભરની દરેકે મહિલાઓને શિક્ષિત કરવા માટે અને મહિલા સશક્તિકરણ માટે ખૂબ જ સારું કાર્ય કરશે તેવું અમને અને અમારા અહીંયા જેટલા રહીશો છે તેમનું માનવું છે અને તેમને ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન.
ચોક્કસ એક મહિલા સાંસદની કહી શકાય છે કે એક સામાજિક કાર્યકર્તાથી લઈને સાંસદ સુધીની સફર અને સાંસદ બન્યા બાદ સીધું જ કહી શકાય છે કે મંત્રીમંડળમાં સમાવેશની પૂરી શક્યતા, ત્યારે મહિલાઓ જે છે તેમની પાસેથી પૂરો આશાવાદ રાખી રહી છે કે જે મહિલાના વિકાસ માટે થઈને એ ચોક્કસ સારું કામ કરશે. વધુ એક વ્યક્તિ સાથે વાત કરીશું. હું ખાસ આપને પૂછવા માંગીશ, આપ નિમુબેન સાથે લાંબા સમયથી સંકળાયેલા છો, આપ નિમુબેનના વિદ્યાર્થી પણ રહી ચૂક્યા છો, શું કહેશો નિમુબેન વિશે?
એક સાદગી અને મૃદુ સ્વભાવ, સાદગી ભરેલું જીવન અને મૃદુ સ્વભાવના અમારા ગુરુજી, જે અમે તો એ ગુરુજીની સફરથી જ આજે એમની સાંસદ સુધીના સફરના સાક્ષી છે. બેન શ્રી સાંસદ થયા એ પહેલાં બેન જ્યારે રાજકારણ સાથે સંકળાયેલ નહોતા ત્યારે બેન છે એક ગરીબ અને મધ્યમવર્ગીય બાળકોને જે શિક્ષણમાં નાણાકીય રીતે પહોંચી કેમ નહોતા એવા ઘણા બધા બાળકો એમાં અમે પણ આવી કે કોઈપણ જાતની ક્યારેય ફી માગ્યા વગર અમારી પાસે એવા અમારા ઘણા મિત્ર વર્તુળો છે. આજે હું એક શિક્ષક દરજ્જાનો વ્યક્તિ છું, અમારી સાથે બીજા ઘણા બધા બાળકો છે કે જે પણ આજે શિક્ષણ સાથે સંકળાયેલા છે, અન્ય સરકારી નોકરીમાં સંકળાયેલા છે. આ બધો અમે તો શ્રેય અમારા આ ગુરુજીને આપીએ છીએ. અને જ્યારે 2005માં બેનના આવા સામાજિક સેવાને ધ્યાનમાં રાખી અને સંગઠનમાં બેન જોડાણા હતા અને 3 વાર કોર્પોરેશનની ચૂંટણી લડ્યા, બેનને 2 વાર મેયર પદ આપ્યું, ત્યારે પણ બેને સરસ મજાનું શિક્ષણને લગતા ઘણા બધા કામ કર્યા. અને ખાસ તો હું તમને કહીશ કે જ્યારે બેનને પહેલી વાર જ્યારે આ લોકસભાના સાંસદની ટિકિટ મળી ત્યારે બેનને જ્યારે અમે શુભકામના પાઠવવા ફોન કર્યા ત્યારે બેનને મેં પૂછ્યું કે બેન શું કરો છો, તો બેન કે ક્લાસ લઉં ભાઈ હિતેશ. એટલે આવા સરળ સ્વભાવના વ્યક્તિ અને આજે એટલી જંગી બહુમતીથી ચૂંટાઈને આવ્યા છે ત્યારે અમને ચોક્કસ એવી આશા છે કે બેનને છે આગળ મંત્રીમંડળમાં સમાવેશ કરશે અને જો એ કરશે તો શિક્ષણને એક સરળ મજાનો વેગ મળશે.
ચોક્કસ નિમુબેન પાસેથી કહી શકાય છે કે ભાવનગરવાસીઓને જો મંત્રીપદ મળે તો રાજ્યવાસીઓને એક અનેક પ્રકારની જે આશાઓ અને અપેક્ષાઓ જે છે એ ચોક્કસ રહેશે. વધુ આપને પૂછવા માંગીશ, આપ નિમુબેન જે વિસ્તારમાં રહે છે આ વિસ્તારમાં રહો છો, શું કહેશો નિમુબેનના સ્વભાવ લઈને, એને કાર્યશૈલી લઈને શું કહેશો?
બેનની સાદગીનું જીવન છે એ તો હું રોજ જોઉં જ છું. રોજ સવારમાં 6 વાગે હું જ્યારે વોકિંગમાં નીકળ્યો હોઉં છું ત્યારે બેન પોતાની સ્કૂલનું ગ્રાઉન્ડ વાળતા હોય છે. એક આવી સાદગીવાળી વ્યક્તિ જ્યારે ભારત દેશની સેવામાં જોડાય છે ત્યારે એમ થાય છે કે ખરેખર ગાંધીજીને યાદ કરતા કે ગાંધીવાદી જાણતા શિક્ષકો આ પ્રમાણે જ પોતાનું જીવન ઘડે છે. અને આ આવનારા દિવસોની અંદર બેન પણ આપણા ભારત દેશ માટે, આપણા રાજ્ય માટે અને અમારા જિલ્લા માટે પણ ખૂબ સારી કામગીરી કરશે એવી અમને ખૂબ આશા છે. અને એ આશા સાથે જ અમે અમારા આખા વિસ્તાર વતી બેનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ચોક્કસ બેન જે છે એ મંત્રી બને એવી પૂરી શક્યતા છે, જેને લઈને જ લોકો જે છે કે તેમાં એને અભિનંદન જે છે એ પાઠવી રહ્યા છે. સામાન્ય પરિવારથી લઈને જેઓ પોતે શિક્ષણ કહી શકાય છે, લોકોને શિક્ષણ આપીને હાલ સાંસદ જે છે એ બન્યા છે અને હવે કદાચ એ મંત્રી પદ પણ શોભાવી શકે છે, ત્યારે કદાચ ભાવનગરવાસીઓ અને રાજવાસીઓ છે એ તેને અભિનંદન પાઠવી રહ્યા છે અને એક સારી આશા અને અપેક્ષા છે એ તેની પાસેથી સેવી રહ્યા છે. Ketan Nathpura, Nirman news, Bhavnagar.
આગળ વાત કરીએ પાટણની હેમચંદ્રાચાર્ય.